આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. ખેડૂતોના પ્રશ્નોને સત્વરે પૂર્ણ કરવા સૂચના. પાક નુકસાનીનો અને જમીન ધોવાણનો સર્વે વહેલી તકે પૂર્ણ કરવા નિર્દેશ આપતા કૃષિ અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. ભારે વરસાદના સંદર્ભે જિલ્લાના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓની ઉપસ્થિતિ. ભારે વરસાદથી નુકસાનીનો અંદાજ મેળવવા માટે ચોસઠ ટીમ દ્વારા સર્વેની કામગીરી. ભારે વરસાદમાં તાત્કાલિક રાહત બચાવના પગલાં લેવા માટે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્રને મંત્રીશ્રીએ અભિનંદન પાઠવ્યા. ભારે વરસાદ તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારના રોજ the Fern Leo Resort, Junagadh ખાતે સાંજે છ પોઈન્ટ ત્રણ શૂન્ય કલાકે ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર તેમજ ઉભરતા યુવા લેખક શ્રી પાર્થ ગિરીશભાઈ કોટેચા દ્વારા લેખિત let's live before વી લીવના પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. આ પુસ્તકમાં લેખક પાર્થ કોટેચાએ પોતાના જીવનના સ્વાનુભવ, પરિવાર સાથેની ઘટનાઓ તેમજ સમગ્ર યુવાધનને પ્રેરણા મળી રહે તેવા અનેક પ્રસંગોને આવરી લેતી ટૂંકી વાર્તાઓનું આલેખન કરેલું છે. સાથે સાથે પોતાની વાલસોઈ દીકરીનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તા ઉપર જ પાછળ આવો, પાછળ આવો.
ભગવાન શ્રી રામચંદ્રજીની એક સરસ દિવ્ય પ્રતિકૃતિ સાથે સંતોના ચરણોમાં કોટેચા પરિવાર પ્રાર્થના કરી રહ્યો છે.
હું શ્રીમતી શ્વેતા રૂપારેલિયા અને ચાંદની કોટેચાને સ્ટેજ ઉપર આવવા વિનંતી કરીશ. ચાંદની કોટેચા અને શ્વેતા.
આ ટોપલા નડે તમારા, કોઈ નહીં આવે.
નીચે તો રાખો મોબાઈલ.
બારીઓ.
બસ ભાઈ.
Okay okay okay. તમે ફોટો નથી આવ્યો. હાલો, હા, ઉભા રહ્યો બેન, હાથ રાખો.
એમ યાર, કઈ હોય હાવ યાર.
સાહસને બિરદાવ્યું છે અને કાર્યક્રમને તેમજ પાર્થ અને કોટેચા પરિવારને શુભકામના પાઠવી છે. પુષ્પગુચ્છની સાથે ભગવાન શ્રી રામચંદ્રજીની એક પ્રતિકૃતિ અર્પણ ભેટ કરવામાં આવી છે.
એવો પ્રસંગ હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય, એવું આ કોટેચા કુટુંબનું એક વાતાવરણ ભીનું છે, કારણ કે અમારી હાથ પેઢીમાં કોઈએ કંઈ બોક બોક નથી લઈ કે આ પેલો જ છોકરો છે ને કુદરતી મહેરબાની કરો કે એ હાઈસ્કૂલમાં ભણતો ને અહીંયા મોલાભાઈ મોલા પટેલની સ્કૂલમાં હતો, તેથી પણ એને બોલવા ઊભો કરતા હતા. એટલે બોલવું ને લખવું એને જબરજસ્ત, કારણ કે આરકેસીમાં પણ રજવાડાની કોલેજ, પણ ત્યારે પણ કોઈ સ્પીચ દેવાની હોય.